સુરતમાં ચોરીની ઘટનાઓ રોજે રોજ વધી રહી છે, ત્યારે ડભોલી સિંગણપોર પોલીસ મથકની હદમાં તો તસ્કરો હાલ બેફામ બન્યા હોય તેમ રાત્રિ કરફ્યુ દરમિયાન ચોરીની ઘટનાઓ અંજામ આપી રહ્યા છે. જેમાં મોટીવેડ ગામમાં એનઆરઆઈ વૃદ્ધ દંપતીના બંગલાને તસ્કરો નિશાન બનાવ્યા હતા અને ચોરી કરવા ઘૂસેલા રીઢાઓ સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યા છે. સુરતમાં તસ્કરો હાલ બેફામ બની રહ્યા છે, ત્યારે રાત્રિ કરફ્યુ દરમિયાન હવે ડભોલી સિંગણપોર રોડ પોલીસ મથકની હદમાં તસ્કરો બેફામ બન્યા છે. જેમાં છેલ્લા ઘણા સમયથી ચોરીની ઘટના વચ્ચે ફરી મોટીવેડ ગામ ખાતે રહેતા વૃદ્ધ એનઆરઆઈ દંપતીના બંગલાને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. સીસીટીવીમાં કેદ થયેલા રીઢાઓ બારીની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ચોરી કરવા ગયા હતા. જોકે અગાઉ 2 દિવસ પહેલા પણ આ ટોળકી ચોરી કરવા સોસાયટીમાં આવી હતી, પરંતુ પરિવાર જાગી જતા બૂમાબૂમ કરી મૂકતા તેઓ ભાગી છૂટ્યા હતા.
કમુબેન ચુનીલાલ પટેલ.
કમુબેન, ક્યાં રહો છો અને શું થયું છે?
મોટી વીર કંજીનગરની સામે.
શું થયું? શું થયું છે?
આજે રાતના ચોર ઘૂસી ગયા, પણ મને ખબર જ નથી પડી ભાઈ. હું સવારે 6:45 જાગીને ત્યારે દરવાજો ખુલ્લો, ત્યારે મને મારા પગ ધ્રુજવા માંડ્યા. એટલે પછી મેં રાજુભાઈને ફોન કર્યો, પારુલને કર્યો, શુક્લાને કર્યો, મારા કચુભાઈને કર્યો, બધાને ફોન કર્યો. એટલે એ લોકો બધા અહીંયા આવ્યા. કબાટ બબાટ બધું ખુલ્લું જ હતું, તેમાંથી પૈસા કાઢી ગયા.
કેવી રીતના?
500 500ની નોટ હતી ને 100 100ની નોટ. 100 100ની 4000 હતી તે મને ખબર, પણ 500ની કેટલી તે મને ખબર નથી ભાઈ.
ચોર ક્યાંથી આવ્યા હતા?
ને કેટલા વાગ્યા તે મને ખબર નથી. ને શું થયું તે પછી અમે તો 6:45 જ જાગી ભાઈ. આજે
શું તોડીને આવ્યા હતા?
બારી તોડી નાખી, ગીલ તોડી નાખી ને પાણી માટલું તો બારી પાસે તે પણ લઈ ગયા. તે પાણીનો અવાજ થાય માટલાની ખબર નહીં, તે લઈ ગયા હતી.
કોણ કોણ રહો છો તમે?
હું ને મારા હસબન્ડ બે જ જણા. મારા હસબન્ડને પેરાલિસિસ છે, એટલે એ લોકો એનાથી ચલાતું નથી, એટલે બેડમાં જ એ તો સૂઈ રહી છે.
હાલ તો શહેરમાં કરફ્યુ દરમિયાન જો કોઈ શહેરીજનો બહાર ફરતા દેખાય તો પોલીસ તેઓને કાયદાનું ભાન કરાવે છે, ત્યારે તસ્કરોની ગેંગ કરફ્યુ દરમિયાન આરામથી ચોરી કરી જતી હોય છે, જેને લઈને પોલીસ આવી ગેંગ સામે પગલાં લઈ શકશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.